હું જોતો હોઉં છું કે વર્ષોથી જેમ ગોવિંદભાઈએ વાત કરી એમ આપણું મુક્તેશ્વર અને કર્માવતમાં પાણી આવે અને આપણા વડગામ તાલુકાના તળાવો ભરાય, વર્ષોથી એની માગણી હતી. ઘણા લોકો સોશિયલ મીડિયામાં એનો રસ લે છે કે અમે આ આંદોલન કર્યું, અમે આ કર્યું, અમે જાગ્યા, અમે પાણી લાયા. હું જાહેર મંચ ઉપરથી કહું છું કે આજથી 25-30 વર્ષ પહેલા આવું વક્તવ્ય અને આવું ભાષણ આવા લોકોને રાજકારણના રની પણ ખબર નથી પડતી વડગામ તાલુકાની અંદર કે ગુજરાતમાં. ત્યારે મારા ચૌધરી સમાજમાં જન્મ લેલાલો આજ તાલુકાનો પનોતા પુત્ર લાલજી મામા ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ હતો મિત્રો. એને સપનું જોયું હતું કે મારા મુક્તેશ્વર ડેમની અંદર મા નર્મદાના નીર નંખાવું અને મારા કર્માવતના તળાવની અંદર પાણી નંખાવું. મિત્રો, ત્યારે તો ઘણા લોકોને ચંડીઓ પહેરવાની પણ ખબર નથી પડતી. એ લાલજી મામાના સપનું અત્યારે મિત્રો અમે એમના સીધા માર્ગે ચાલી ચાલી મારું વડગામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય, મારો બનાસકાંઠા જિલ્લાના યશસ્વી.